મિશન રાજીપો અંતર્ગત 15,666 બાળકોએ સત્સંગ દીક્ષાના 315 શ્લોક કંઠસ્થ કરી અનોખી સાધના સંપન્ન કરી. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વિશ્વભરના 8500મી વધુ બાળ સત્સંગ કેન્દ્રોમાં જોડાયેલા 15,666 બાળ બાલિકાઓએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથના 315 શ્લોકો કંઠસ્થ કરી એક અનોખી સાધના પૂર્ણ કરી છે. વર્ષ 2024ની દિવાળીએ શરૂ થયેલ મિશન રાજીપો અભિયાન અંતર્ગત ભારત તથા વિશ્વના 40,000મી વધુ બાળકો જોડાયા હતા, જેમાંથી 15,666 બાળકો બાલિકાઓએ આ દિવાળીએ સાધના પૂર્ણ કરી ગુરુરાજના રાજીપાનો ભાગ બન્યા. આ સમગ્ર અભિયાન મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી અમદાવાદ સ્થિત બાળ સત્સંગ પ્રવૃત્તિ કાર્યાલયના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. 103 સંતો, 17,000 કાર્યકરો અને 25,000 વાલીઓના સમર્પણથી આ યજ્ઞ સફળ બન્યો. વલસાડના BAPS સ્વામિનારાયણ મંદિર તિથલ ખાતે 28 ઓક્ટોબર 2025ના રોજ વિશ્વશાંતિ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન થયું, જેમાં 432 બાળકોએ સત્સંગ દીક્ષા ગ્રંથના તમામ 315 શ્લોકોનું મુખપાઠ કરી વૈદિક પરંપરાને જીવિત કરી. બીએપીએસ ગોંડલ મંદિર ખાતે 28 અને 29 ઓક્ટોબરે આ અભિયાનની પૂર્ણાહુતિ ઉજવાશે. 28મીએ કાર્યકરોનું અભિવાદન તથા 29મીએ સાંધ્યસભામાં બાળ વિદ્વાનોનું સન્માન કાર્યક્રમ યોજાશે. બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આ પ્રેરક વચનોને જીવનમાં ઉતારતા પૂજ્ય મહંત સ્વામી મહારાજની આગેવાની હેઠળ 3થી 18 વર્ષની વયના બાળકો આજના યુગના શાંતિના દૂત બની રહ્યા છે.
જય સ્વામિનારાયણ. આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલ ખાતે સત્સંગ દીક્ષા વિશ્વ શાંતિ હોમાત્મક યજ્ઞ એ અત્યારે થઈ રહ્યો છે. આપણે સૌ સનાતની હિન્દુ સંસ્કૃતિના વાહક એવા તમામ સૌ આજે ગર્વની લાગણી અનુભવીએ કે વલસાડની અંદર 432 જેટલા બાળ અને બાલિકાઓ, જેઓ બીએપીએસ સ્વામિનારાયણ બાળ પ્રવૃત્તિ દ્વારા જે અહીંયા બાળ સભાઓ થાય છે, એની અંદર આ તમામ બાળકોએ, જે 432 બાળકો છે, જે 2.5 વર્ષથી લઈને 13-14 વર્ષના જે બાળ અને બાલિકાઓ છે, એમણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, જેમણે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો છે, જેમાં 315 શ્લોકો છે, એ તમામ 315 શ્લોકો એનું સંસ્કૃતની અંદર મુખપાઠ આ તમામ બાળ બાલિકાઓ કર્યો છે. તો ખરેખર એક ઐતિહાસિક ઘટના કહી શકાય, કારણ કે જ્યારે આજે વિશ્વની અંદર તમામ ભાષાઓની જે જનની એવી આપણી મધર ઓફ ઓલ લેંગ્વેજીસ કહી શકાય એવી સંસ્કૃત ભાષાનું સંવર્ધનનું કાર્ય, ભવિષ્યની અંદર એનું પ્રચાર પ્રસારનું કાર્ય આ સંસ્થાના બાળકો દ્વારા થઈ રહ્યું છે. આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે અહીં તમામ બાળકો છે, એ લોકો આજે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ, જે વિશ્વ શાંતિ માટે, પરિવારની શાંતિ માટે, જીવન ઉન્નતિભર્યું બને, સદાચારી બને, એની પ્રેરણાઓ પ્રાપ્ત કરવા માટે તમામ જે 432 બાળકો છે, એ લોકો યજ્ઞ નારાયણને આહુતિઓ આપી રહ્યા છે. અને એના પાછળ 103 જેટલા બાળ પ્રવૃત્તિના સંતો તેમજ 17,000 કાર્યકરો અને 25,000 જેવા વાલીઓનો સામૂહિક પુરુષાર્થ છે કે એમના આ મહંત સ્વામી મહારાજનો જે મિશન રાજીપોનો સંકલ્પ હતો, જેમાં 10,000 બાળકો એમણે તૈયાર કરવાના હતા, એમાં અત્યારે સંસ્થાની અંદર 15,666 જેટલા બાળકો આ સત્સંગ દીક્ષાનો તમામ સંપૂર્ણ મુખપાઠ એમણે તૈયાર કરી લીધો છે. જેમાં આપણા વલસાડના પણ 432 જેટલા બાળ અને બાલિકાઓ છે, જેઓ આજે વિશ્વ શાંતિ માટે યજ્ઞ અહીંયા કરી રહ્યા છે.